ટાઈમે જતો નહીં. ત્રણ વાગે ચા લેવા જવાનું છે, એટલું કે શું કરું હું? લાવજે સમાચાર જોઉં, કોઈ વળી દેશમાં હું હું ચાલુ એ તો ખબર પડે.
પહોંચાડવી છે કે કઈ પ્રકારે ઇથિયોપિયામાં જે આફત આવી છે એ ભારતમાં પણ અસરકારક છે. ઇથોપિયાના જ્વાળામુખીની રાખ ભારત સુધી પહોંચી રહી છે, જે ચિંતાજનક વિષય છે. અમુક એવા રાજ્યો છે કે જ્યાં તેની અસર થઈ શકે. હવાની તેજ ગતિને કારણે ચાર હજાર પાંચસો કિલોમીટર દૂર ભારત સુધી આ વાદળો પહોંચી ગયા છે. એટલે આપ સમજો કે હવાની ગતિ છે કેટલી ઝડપી હશે કે જેને કારણે ભારત સુધી તેની અસર વર્તાઈ રહી છે. હવે કયા કયા રાજ્યો છે કે જ્યાં અસર થવાની છે એ પણ આપને જણાવીએ. દિલ્હી, રાજસ્થાન, ગુજરાત અને ઉત્તર ભારતના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં તેની અસર જોવા મળી શકે છે. એટલે તમામ રાજ્યોમાં પણ સાવચેતી રાખવાની સૂચના આપી દેવામાં આવી છે.
ના હોય, દેશમાં આવું બધું થઈ ગયું અને ગોમવાળા બચારાને તો ખબર નહીં. ના ના, ગોમવાળાને કેવું પડશે, બચારા ભોળા છે એ તો, અને વાયકાન જ્વાળામુખી ફાટે તો શું કરશે? ના ના, ગોમવાળા કેવું પડે, આ તો બહુ મોટી ગંભીર વાત છે.
મઈ નાખ્યો, મઈ નાખ્યો, બાપા રે.
લે ઘટે, લે ઘટે, લે હું થયું? લે ઘટે, લે શું થયું
માલે તમે ઇસ્કરાન તે સકર આવી
ઘટે? હાલ તો કાંઈ તમે શકર જ આવે છે અને હું જે કયો ને એથી ડાયરેક્ટ આપણે મરી જ જવાના છીએ.
તો તમે કેમ મારા ફરી રહ્યા છો?
એટલે મુને મારા મથી રહ્યો. તમે જુઓ ને, તો હું અત્યારે વહેલા વહેલા સમાચાર જોતો હતો અને તમે જુઓ તો ઇથોપિયા દેશમાં જ્વાળામુખી ફાટ્યો છે.
ઈ વળી ચેવું નવું જુલે
એટલે એ નવું નહીં ઉજ્યું, ફાટ્યું છે, ફાટ્યું.
તારે ફાટ્યું છે એ
હું હું દે તમે જુઓ ને તો અંદરથી આગ નીકળે છે, આગ, અને અંદરથી લાવા નીકળે છે.
સૌથી હારું તો તો માલે યાત્રા પાકવા માટે મારતો બેગુડી ના માથે સળી ગયો પછી એ રેડિયો
લે ગટાઈ, તમે ડેગડાની શું વાત કરો છો?
તાણી
એટલે આમ લોકો હારામ હારું નાખશે તો ઓગળી જાય,
ઓ ઓગળી જાય
એટલો ગરમ આવે.
એવું છે કે હવે
ઓય, અને તમે જુઓ ને તેથી ગોટે ગોટ આપણા ગુજરાતમાં ગો આવે છે.
તે
એટલે આ તે શું મોટી ગંભીર વાત છે.
વાત તો સાચી છે માલિક, હવે શું કરશે?
ઘટે ગોવાળા કેવું પડે, આ તો ઈકમ ફાટ્યો અને એવો જો વાયકમ ફાટશે તો પેલા ગોટા આવે છે અને ફાટશે લાવા, તો આપણે બધા બધા શાપ
કેવું પડશે હેડો.
લ્યોડો.
નક્કી શાપ બધું.
એટલે બળુબા, એ બળુબા,
ઓય ચિયા છો લ્યા, આ બધા ઉરા.
હમણાં હમણાં લે હમણાં.
અહીંયા કોઈ કૂતરો વાહન પડ્યો છે તમને?
ના.
તો હું પછી પેલી શિયાળાની ઠરી ગયેલી શીતુડીઓ ગોળે ભૂંકો છો?
લે ઘટે, ઓય શું કેવું કેજો, ઓન તો કઈ ખબર જ નહીં.
તાણી જેવા જોઈતું કોઈ મોઢા પર ટેન્શન નહીં.
એટલે હની વાતની ચિંતા?
બળુબા, તમે સમાચાર જોયા?
હા. ઓએ,
તો ભાઈ સમાચાર જોયા તો ઓય શું કરો છો?
એટલે હું જોવાનું તું આમ?
એટલે પેલો જ્વાળામુખી ફાટો ઈ રહ્યો,
એ બહુ ચિંતા કરો છો? એની તો આઈડિયા છે માર જોડે.
કેમ ચિંતા ના કરો એટલે?
આ બરોબર ચેવી આઈડિયા છે.
એટલે જુઓ, જ્વાળામુખી ફાટે એટલે આ ખાડો ગોજ્યો, એમાં પહેરી જવાનું.
હા હા, અલ્યા તારું કપાળ જ્વાલામુખી ભયમાંથી ફાટે.
મારું બેટું આ તો વિચાર્યું જ નતું.
માલય ઓના પર શું એક જ વાત યાદ આવે છે કે દુનિયાનો પેલો માણસ છે આર્યો તે જે ભંડારામાં આવે અને બાળવામાં આવે.
હા, સાચી વાત કરી ઘટે હો.
તાણી ઓય ઉભા છો શું બેહી રહ્યા છો?
એટલે હવે શું કરવાનું?
એટલે ગોમ વાળા કેવું પડશે.
ના ના, સાચી વાત છે હો, કે આવું તો પડે બધાને.
તાણી
તમે સમાચાર તો જોયા ને?
વો વો હમાસર જોયા છે બાપ, જેવું હળગતું તું અહીંથી.
હળગતું તો ઠીક છે, પૈરો વાદળો હોય આવી છે.
ના ના, લ્યો હળો, બધાને કેવું પડશે. હેડ ફટાફટ.
લડો.
યાર રાહુલ, પેલી બાર લાકડું ખડાઈ રહ્યું છે લ્યા. હું શું કરજે તું?
ક્યાં તો
ઓય વળી ખેતે ફાવતું નહીં.
શીડે જઈને ક્યાં તો કી
અલ્યા પેલા કીધું તું મુએ દુકાન વાળા કીધું તાટપત્રી થોડીક મોટી યાર, પણ ના માન્યો મારી વાત.
તે વધારે પૈસા આલે ને તો મોટી આલે.
વધારે પૈસા તો વળી પાંચસો રૂપિયા આલ્યા હતા, કેટલા આલુ?
અલ્યા ગજબ થઈ ગયો છે.
હું તું લ્યા બળબા,
અલ્યા ના થવાનું થઈ ગયું છે.
એટલે બળબા વાત કરો લ્યા તમે.
એટલે ભાઈ, પેલો ઇથોપિયા દેશ નહીં, ઈકન જ્વાળામુખી ફાટ્યો છે,
હા એ તો મને ખબર છે.
તમને ખબર છે?
વે હમા સર વહેલા જોયા હતા ને તો મને ખબર છે.
એટલે તો પછી ક્યાર ને ક્યાર શું કરો છો તાણી?
એટલે કોમ હતું થોડુંક મારે.
એટલે આ કોમનું ચવા દો અને આ બધું શું કરશે હવે એનું કઈ વિચારો.
એટલે એમાં ચિંતા શું કામ કરો છો? તમારા ભાઈ નહીં?
વાહ ભાઈ, કેવી આઈડિયા છે કેજો.
આઈડિયા થોડાક બહાર હેડજો, મારે હજુ સાપરું નહીં બન્યું, ચોક પડતું કરશો તમે.
હા,
બળુબા, હું જેવી મસ્ત આઈડિયા કરી છે, જ્વાળામુખી નું કોઈ આવે જ ના મારી આગળ.
ના હોય
જાણે આ તમે ચિંતા કરી કરીને મરી જશો.
યા તારી આ રડા બે એને મન તો હળિયો સળાઈ દીધો ઘડીક વાર તો.
યા બળુબા, આઈડિયા ચેવી કરી ખબર છે? મુએ જો જ પેલો જ્વાળામુખી ફૂટશે ને એવું જ મારે તો સાપરા બેસી જાવ છે.
હા, એ એવામાં હું આઈડિયા છે તમારી?
એટલે પેલો હળક તો આમ ભતભત થતો જ્વાળા ઉડે ઉપર, એટલે મારા સાપરા ઉપર આવીને પડશે, હું બસી જ આવ્યો.
હા ભાઈ, તમે તમારી જેવી વાત કરી એમ તો મારા જોડે આઈડિયા હતી.
ચેવી આઈડિયા?
જ્વાળામુખી ફાટે ને એટલે કીધું ભોયમાં ભોયરું ગોજી અને મોય પહેરી જા.
હા યાર રાહુલ, યાર આપણે જેમ એવું ના હુજ્યું તાણી
એટલે બળુભા, એટલે હવે શું કરવાનું કેજો?
ત્યાં મૂર્ખ જેવી વાત ના કરો, હીરો જ્વાળામુખી છે, નહીં કોઈ દેતવાનો ભડકો જ લગીને પેલા પહેરી જાઓ બચી જાઓ. બધું બળીને સાફ થઈ જાય. આ રેતી રીન ખદશે બધી અને બધું મોંથી લાવા બહાર આવશે, ભાટ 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 થતો.
કે હું તો વળી કીધું તારે સાપરું બને મેં પહેર્યું, મને કોઈ નહીં થાય.
એટલે આ સાપરું બળીને સાફ થઈ જાય, રસાય નહીં રે રસાય.
મારે તાટપત્રી
તો કાકા તમને ખબર પડતી?
એટલે શું ખબર નહીં પડતી, કોને તાટપત્રી પડી છે? ઓ બધા પટિંગ સાફ થઈ જાય બળી, એ નહીં વિચારતો ને તાટપત્રી રોવે છે.
ઓ અમે મારા કાકો દોઢ મગજ છી.
યાર તાટ યાર તું બંધ થા, તને ખબર ના પડે, આ મોટાની વાત છે. બરોબર, હવે શું કરશે?
એ તો વાત છે, હવે શું કરશે?
બરોબર, એક કામ કરીએ, ગામ છોડીને જતા રહે આપણે.
હા, એ યારી વાત સાચી છે હો. ગોમ છોડી તો તારે પછી જુદા હે.
હા
શું સાચી વાત હોય? હોય કેમ ફૂટ્યો, ઈકન નહીં ફૂટે?
એ વાત તો સાચી છે તમારી કેવી.
એટલે મારી વાત સાંભળો, હડો સરપંચ જોડે.
હા,
અહીંયા સરપંચ જ બિહારે આપણે.
આપણે બધું વિચાર્યું પણ સરપંચનું તો વિચાર્યું જ. હા,
યાર ચમ કે ગામમાં ગમે તે કોક થયું હોય ને તો સરપંચ જોડે જશે આપણે.
અને તરત વાતનો ખુલાસો થઈ જાય.
હા, લો લો, સરપંચ જોડે જાવ છે.
લે હળો.
સરપંચ, સરપંચ,
સરપંચ
સરપંચ, એટલે ઓય હંતાયું નહીં, ચોથી નીકળે
શું વાહે પડ્યું? અરે હું મોસામાં જ બેઠો હતો વૈકણ,
ભણે ચમ ના
એટલે કોઈ મને સમજણ ના પડી. તમે દોડતા દોડતા ચમાયા
એ વાત કરે. પેલા ચા મેલાવજો.
ચા પીવા આયા તમે?
ના, ચા પીવા નતા આયા.
અરે અરે મેલાઈ દઈએ ચા.
એટલે બેહાઈ
શું કહેવા માંગો લે તમે?
જ્વાળામુખીની વાત કરવા આયા છીએ.
અહીંયા ઉવે બોલ બાપા થઈ ગયું. અલ્યા ઉવે સરપંચ, વાત જ વિહરાઈ ગઈ. અમે તો ધોળામ ધોળે આવતે આવતે.
એટલે ચી વાત છે ને તમને વિહરાઈ ગઈ?
યા સરપંચ, હવે વહેલા ઉઠીને જોઈને સમાચારમાં તો સમાચારમાં એવું કહેતો હતો કે ઇથોપિયા દેશમાં જ્વાળામુખી ફૂટ્યો છે.
બેહાઈ, એ તો મને ખબર છે.
એટલે તો ખબર હતી, કેમ ઉભો થઈ જશો?
એટલે શું કાંઈ પકડી રાખવાનો છું હું?
એટલે સરપંચ તો ગમે તે કરો, વાત કરો છો.
તાણી સરપંચો ગમે તે કોક કરો અને આડું કરો, ઈથી પેલા ગોટ ગોટ વાયકણ આવશે તો શું કરશો?
એટલે તમે તો ચી વાત કરો લ્યા. એટલે સરપંચ છે એટલે કોઈ હું આડું કરવાનું મારે કણ?
એટલે દાળિયો મારો, ઈથી પેલો ધુવાણો, પેલો શું કહેવાય, ગોટે ગોટ નેહર્યા છે એ બધા આપણા ગુજરાત થર ઓમ ના આવી છે.
બડુપા, હવે એ ગોટ આવશે ને તો એને કોઈ રોકી કહેવાનું નહીં, અને તો આબાના જ છે હોય કણ.
અને ગોટે આવશે જ બરોબર છે, પણ કદાચ છે હીરો જ્વાળામુખી આપણા હોય ફાટ્યો તો
સરપંચ, અમારે શું કરવાનું? અમે તમારું વોટિંગ આલી જીતાડ્યા છે, કોક કરો.
ઓવે અને સરપંચ અને વળી પાછા પેલા વોટ લેવાના ચી પાછી એક્ટિંગ કરી, અમને વોટ આલજો, અમે તમારે સંડાસ કરી છે, બાથરૂમ કરી છે અને મોટું બધું ઘર કરી છે. અલ્યા શું કંકુડું કરી આલ્યું?
સાચી વાત છે કટાઈની કેવી
અરે પણ એ સંડાસ ને બાથરૂમ મારામાં ના આવે,
એ તો કલમ હોય આવે.
એ બધું તમારા મોય આવે.
એ અમારમાં ચીજ ના આવ્યું.
એટલે તો તમે વાતચીત કરો હો લ્યા.
એટલે સરપંચ વાત કરો છો તમે, હવે સરપંચ છો તો ગામની આમ શું કહેવાય સુરક્ષા કરવી પડે ને.
તાણી હા હારું હેડો સરપંચ, સંડાસ ને બાથરૂમ અમાર મોય ના આવે, પણ આ તો મોટા મોટું દુઃખ છે, આનું તો સોલ્યુશન લાવો.
એટલે બડુપા, આ તો કોઈ નહીં જાણી મોટી વસ્તુ તે સોલ્યુશન લાવી દઉં.
ના ચાલે, કોક કરો ગમે તે. જ્વાળામુખી ફાટે તમે બધા ચો જઈએ
અરે પણ હવે મારે તમને ચી રીતના સમજાવવા? હવે જ્વાળામુખી ફાટવાનો છે કે ફાટ્યો છે તો હવે કોઈ પકડી રાખવાનું છે ને?
તમે પકડો.
શું પકડો?
જ્વાળામુખી વાત કરો છો, પેલા વાદળા આવે છે ગોટે ગોટ, એની આડી તાટપત્રી બોધો.
એટલે ઓય યાગારો પકડવાની તાકાત નહીં અને એવડો મોટો જ્વાળામુખી તો કેમ પકડવો?
તો પછી શું કામ સરપંચ થયા હો તાણી? એ દાડા તો સરપંચ નું વાટ લેવા આવ્યો. એટલે તમારે જે જે કોમ છે હું પૂરા કરી આલ્યો, હું પૂરા કરી આલ્યો. આડા ફાટતા હતા, આજ ઉભા રહો કે તાણી હવે?
એટલે એટલે કોઈ સરપંચ નો આવ્યો એટલે કોઈ આવી કોઈ પકડી રાખવા નતો આવ્યો કોઈ.
ના ના, તમારે પોસ્ટ ના આવે તો શું કામ સરપંચમાં ઉભા રહો તાણી?
ઉતરી જા સરપંચના પદ ઉપરથી.
હા તે આવતા રો લ્યો, તમે ઉભા રહો.
ના હાલ નહીં, આપણે વોટિંગ ના થાળ આવશો.
ઓય
બે હવે આ જ્વાળામુખી ફાટો છે ને એ તો એકન ફાટો છે બરોબર હે, ઓય તો ફાટો નહીં.
હા કે વાત કરો છો, ફાટશે શું કરવાનું?
અને એવું થોડું નક્કી કે એકન ફાટ્યો તો એના ફાટે.
અરે બળુભાઈ એવું કોઈ નક્કી જ હોય, એ તો એકન ફાટો છે તો ના ફાટે.
લસી આલો હેડો, કોન્ટ્રાક્ટ કરી આલો, કોઈ કન નહીં ફાટે.
લાવ કાગળિયું.
એ તો તમારે લાવવું પડે.
એટલે જાજેલા છોકરા લેતા આવજે, હમણાં હાવ સહી કરીને આદુ. એટલે ના ફાટે બે.
એવું શું કે નાન ફાટે? આ તો જમીન છે, ઈ કણે જમીન હતી હોય ફાટે.
અરે ભાઈ, આપણે હોય છે ને બધું ઠંડો પ્રદેશ છે એટલે આપણે ના ફાટે.
હું તો કહું સરપંચ, આપણા આખા ગામમાં જેટલા ઇલાકો લાગે ને ઈ કણ ડોમરનો રોડ કરાઈ દો, કો તો આરસીસી ભરાઈ દો.
આઈડિયા હારી છે.
હું આઈડિયા હારી છે લ્યા.
તો વાત કરો તમે, તાર આરસીસી ભરાઈ ગયો.
ચોય આટલું ટીલ્લું ના રે આવું જોવે, ચોથી જ્વાળામુખી બહાર નેહરે.
બે બધે આરસીસી કરાવશો તો આપણે વાવશું ચોકંદર.
હા
ઈ તો
યા બળુબા, વાત સાચી છે. માલે ની કેવી આપણો જમીન ઉપર ને બધે પ્લાસ્ટર મારી દે હો તો પછી વાવેતર ચો કરશો?
હારી તો મેં વિચાર્યું ના.
વિચારો.
ઉભા રહો, ઉભા રહો, મારા મગજમાં એક આઈડિયા આવી છે. આપણે છે ને સરપંચ, તમે દસ જેસીબી મગાવો અને વીસ ટર્બા મગાવો.
હા, અરે મંગાઈ દે, વાત કરો આગળ.
હા તો જો ખેતરની માટી ની ને તમારે ઘેર નાસી દઈએ આપણે બધાના ખેતરની, અને ઈ કરશે ને આરસીસી ભરાઈ અને પછી હારી માટી લઈ જાય નીકળ નાખશો, ખેતી કરતી ફાવે.
બરોબર છે. એટલે આરસીસી ફોડીને બહાર આવશે ની જ્વાળામુખી અને ઉપર ખેતી થાય જાહે. ફટાફટ ઓર્ડર આલજો હેડો સરપંચ.
હા હવે શાંતિ છું મન તો.
હવે બેહો સરપંચ, હવે સાબણ આવો હેડો.
અલ્યા હું શાંતિ થઈ ઉભા છો.
વળે હું થયું?
અલ્યા એટલો બધો તો આરસીસી ચોકનથી લાઈન મારવાનો.
અમે તમને વોટ આલ્યું છે, મગાવો ગમે તેથી.
અમે શું કરો, મંગાવો?
અલ્યા એમ કોઈ એકી દાડે ના થઈ જાય બધું. આમ કોઈ કોઈ ગવાડું નહીં તે તમને એટલો આરસીસી માડા સિમેન્ટ હાલે.
એ તો સરપંચ બન્યા એ દાડ વિચારવું તું, હવે શું લેવા કોસો અમન?
બડુપા મારી વાત સાંભળો, તમે ગમે એવું આરસીસી મારશો ને તો જ્વાળામુખી ફૂટવાનો હશે ને તે આરસીસી તોડી નાખશે.
તું નાખે.
બળુબા તો તો હવે જે ખાવાનું પીવાનું હોય તમે ત્યાં ખાઈ લો, આપણે હવે મરી જા.
બે આરસીસી માર્યો હોત તો વિચાર નહીં કરતા તમે કે ભોખરો ચીન બહાર બહાર આવે છે તો આરસીસી હું ટક્કર ચાલે.
તો વિચાર્યું જ ના.
બે હું સમાચારમાં જોયું તું, તમે જો તે ભોકરો હાઈ બેલે ફાડી નીકળ્યું તું અને તમે જુઓ.
હા ઓ સરપંચ, માલય પંદરસો ફૂટ તો ઉપર ગયું તું,
ઓવે, અને તમે જુઓ તો આમ કશું દેખાતું તો તું કાળું મસ્ત થઈ ગયું બધું.
બડુપા હું કહું છું કશી વાતની તમારે ચિંતા કરવાની જરૂર નહીં, કેમ કે જે થવાનું છે ને એ તો થાય જ.
હમ હમ
એટલે આપણે શું કરવાનું હવે?
ભાઈ કશું નહીં, આપણે જે કામ કરી જઈએ છીએ ને એ કરી દેવાનું, ભગવાન માતાજી કરી દેવાનું.
વાત સાચી છે હો.
ના ના, અને થાય પછી આપણે ચો જોવા આવું છે?
હા
હા ના ના સરપંચ, તમારી કઈ વાત સાચી છે હો.
તાણે એવું કોઈ નક્કી નહીં કે આપણે ફાટ જ હોય કર. જો તમે તાર ચિંતા કર્યા વગર કામ કરો. આપણે
ના ના, સરપંચ આપણા ગોમના હાર આવ્યો હો ભાઈ, ગમે તે વાત કરો પણ હવે સરપંચ કોઈ ના મળે.
ઓય
મારા બેટા આ ચોથે આવીને આવી વાતો લઈને હેડે આવે છે, કોઈ મગજ જ નહીં, હમુરદે ફેલ છે.